નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા સાથેના આજના મુખ્ય સમાચાર. ગારિયાધારના શિવેન્દ્રનગર વરત ખાતે સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ. મામલતદાર સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યોનું પણ આયોજન થયું હતું. ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે પોલીસ સ્ટાફ, ફોરેસ્ટ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા.
પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ગારિયાધાર તાલુકાના તાલુકા કક્ષાનો કાર્યક્રમ સુરેન્દ્રનગર ગામ ખાતે ઉજવવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં તમામ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ગ્રામજનો, માલા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ તે તમામ હાજર રહ્યા છે. તે તમામ સૌને હું ખૂબ ખૂબ અ, શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું. Thank you very much.
પંદરમી ઓગસ્ટ આપણા દેશના ઓગણએંસીમાં રાષ્ટ્રીય જે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી છે તે ગારિયાધાર તાલુકાની આજે રોજ શિવેન્દ્રનગર ખાતે અ, તાલુકા કક્ષાની અ, ઉજવણી રાખવામાં આવેલ, જેમાં મામલતદાર સાહેબશ્રીના હસ્તક ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવેલો અને તેમાં તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, ગ્રામજનો તથા તાલુકાના અ, નાગરિકો હાજર રહેલા. અ, અને આજરોજ હું અ, રાષ્ટ્રીય જે પર્વ છે તેની તમામ ગ્રામજનોને, તમામ નાગરિકને શુભકામનાઓ પાઠવું છું.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.